Banaskantha જિલ્લાના ધાનેરાના તાલુકા સંઘના ગોડાઉન ખાતે અચાનક મોટી સંખ્યામાં ટ્રેક્ટરોની કતાર લાગી, જેનું કારણ બીજું કંઈ નથી પણ વાતાવરણમાં આવેલો પલટો છે. હવે તમે કહેશો કે વાતાવરણ અને સંઘ બહાર લાગેલી લાઈનોને શું લેવા દેવા? તો તમને જણાવી દઈએ કે વાતાવરણનો પલટો ખેડૂતો માટે બોજ સમાન બની રહ્યો છે, કેમ કે ખેતરમાં ઊભેલા પાક તો ચિંતા વધારી જ રહ્યો છે, પણ જે પાકીને ઘરે આવી ગયો છે એવો પાક મગફળી ક્યાં સંઘરવી તેની ચિંતા પણ ખેડૂતોને સતાવી રહી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ ખેડૂતો પોતાનો માલ લઈને સંઘના ગોડાઉન ભરાવવા મજબૂર બન્યા છે, કારણ કે ટેકાના ભાવે ખરીદી મંથર ગતિએ ચાલે છે, તેથી ક્યારે વારો આવશે તે નક્કી નથી.